Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળમાં જેતપુર પાવીનાધારાસભ્ય દ્વારા પૂછાયો પ્રશ્ન. જાહેર હેતુ માટે ફાળવવામાં આવેલી જમીન અંગે કરાયો સવાલ. જેતપુર પાવીનાધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા સરકાર દ્વારા જાહેર હેતુ માટે ફાળવવામાં આવેલી જમીન અંગે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. જાહેર હેતુ માટે ફાળવાયેલી જમીન અંગે સવાલ કર્યો હતો. જેના જવાબમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કહ્યું હતું કે, બનાસકાંઠા જિલ્લામાં તા. 31 જુલાઈ 2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષ દરમિયાન જાહેરહિતમાં જમીન ફાળવવા માટે વિવિધ બોર્ડ, કોર્પોરેશન દ્વારા છોટા ઉદેપુર જિલ્લામાં તા. 31 જુલાઈ 2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષ દરમિયાન જાહેરહિતમાં જમીન ફાળવવા માટે વિવિધ બોર્ડ, કોર્પોરેશન દ્વારા કુલ 41 અરજી મળી હતી. જેમાંથી છોટા ઉદેપુરમાં 33 અરજીઓ મંજૂર કરવામાં આવી હતી. તમામ આધાર પુરાવાની તપાસ કર્યા બાદ રાજ્ય સરકાર દ્વારા આમાંથી કુલ 33 અરજીને મંજૂરી આપીને આશરે 93,329 ચોરસ મીટર જમીન ફાળવવામાં આવી હતી. બોર્ડ કે કોર્પોરેશન દ્વારા સરકારી જમીનની માંગણી કરવામાં આવે ત્યારે જરૂરી તમામ આધાર પુરાવા અને ઉદ્દેશ્યની તપાસ કર્યા બાદ જંત્રી મુજબની કિંમત એડવાન્સમાં જમા લઈ તેમને જમીનનો આગોતરો કબજો સોંપવામાં આવે છે. ભરપાઈ કરેલી જંત્રી આધારિત રકમ બાદ કરતા બાકી રહેતી તફાવતની રકમ ભરપાઈ કરવાના સમયે આગોતરો કબજો સોંપ્યા તારીખથી તફાવતની રકમ ભરપાઈ કરવામાં આવે તે તારીખ સુધીના સમયગાળા માટે વાર્ષિક 8 ટકાના દરે વ્યાજ પણ અરજદાર સંસ્થા પાસેથી
માન્ય શ્રી જયંતિભાઈ રાઠવા.
માન્ય અધ્યક્ષશ્રી, આપણા મારફતે માન્ય મંત્રીશ્રી પાસે હું જાણવા માગું છું કે છોટાઉદેપુર જિલ્લામાં 31/7/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં વર્ષવાર, તાલુકાવાર રાજ્ય સરકારના બોર્ડ કોર્પોરેશનને જમીન ફાળવવા કુલ કેટલી અરજીઓ મળેલ છે?
વસૂલવામાં આવે છે.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય ધારાસભ્યશ્રીએ જે પ્રશ્ન પૂછ્યો છે એમાં માન્ય અધ્યક્ષશ્રી, તાલુકાવાર 1/8/2023થી 31/7/2024 સુધીમાં અને માન્ય અધ્યક્ષશ્રી, 1/8/2024થી 31/7/2024 સુધીમાં માન્ય અધ્યક્ષ, છોટાઉદેપુરની અંદર 3, બીજા વર્ષે 3, જેતપુર વાપીમાં 5, બીજા વર્ષે 0, કવાંટમાં 4, બીજા વર્ષે 3, બારડોલીમાં 5, બાકીનું બીજા વર્ષે 1, સંખેડામાં 3, બાકીમાં 2, નવસાવાડીમાં 7, બાકીની 5, એમ કુલ 27 અરજીઓમાંથી માન્ય અધ્યક્ષશ્રી, બીજા વર્ષે 14 માન્ય અધ્યક્ષશ્રી પ્રાપ્ત થઈ.